નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. જસલપુર ખાતે આવેલ ઓમ પબ્લિક સ્કૂલમાં વાર્ષિક ઉત્સવ અને ધોરણ 10 12ની વિદાયનો પ્રસંગ ઉજવાયો. તારીખ 28/2/2024ના દિવસે સાંજના 6:30 કલાકે જસલપુર ખાતે આવેલ ઓમ પબ્લિક સ્કૂલમાં વાર્ષિક ઉત્સવ અને ધોરણ 10 12નો વિદાય સમારંભ ઉજવાયો, જેમાં એસવીપીના લાલજીભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે પધાર્યા હતા. ચાણસ્માના આમંત્રિત મહેમાનો પધાર્યા હતા. શાળાના આચાર્ય શ્રી નીતિનભાઈ પટેલે દરેક મહાનુભાવોનો પરિચય આપ્યો હતો. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. સાથે સાથે શાળામાં થયેલી વિવિધ અભ્યાસિક પ્રવૃત્તિઓ વર્ણવી હતી. શાળાના પ્રિન્સિપાલ અંકુરભાઈએ જણાવ્યું હતું કે ઓમ પબ્લિક સ્કૂલની અંદર ચાણસ્મા તાલુકા અને આજુબાજુના વિસ્તાર 52 ગામોના વિદ્યાર્થીઓ ભણવા આવે છે, જેની સંપૂર્ણ કાળજી અમારો સ્ટાફ લે છે. અમારા ઉપર સમગ્ર વાલીઓએ વિશ્વાસ મૂકીને જે બાળકોને અમારી સ્કૂલમાં ભણવા માટે મૂકેલા છે તે વિશ્વાસ અને કાયમ રાખીશું. ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓએ પોતાએ વિતાવેલો સમયગાળો અને શિક્ષકોએ આપેલા જ્ઞાનની માહિતી આપી હતી. એસવીપીના નેતા લાલજીભાઈ પટેલે જણાવ્યું હતું કે આ વિસ્તારની અંદર ઓમ પબ્લિક સ્કૂલ વિદ્યાર્થીઓને જ્ઞાન આપવાનું સારું કાર્ય કરી રહી છે અને વાલીઓએ પણ એમના ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખ્યો છે. મને જાણવા મળ્યું છે કે આ સ્કૂલ ચાણસ્મા તાલુકામાં પ્રથમ નંબરે આવે છે, એ જાણીને મને હર્ષની લાગણી અનુભવાય છે. 29 પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેનો શ્રેય શાળાના સ્ટાફને જાય છે. સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવવા શાળાના સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી અને પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
વધારે આપતો નથી, પણ હવે જે મેં બોલાયેલા મહેમાનોએ જે મારી લાગણી અને માંગણીને માન આપી અને એ હાજર રહ્યા છે એ બદલ પહેલાં તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એ સિવાય આજે જે ઉપસ્થિત મહેમાનો છે એ આપણને રસ્તે ઘણી વખત આપણને બહુ કામ આવે છે, અમારે ખભેથી ખભો મિલાવીને અમારી સાથે કામ કરે છે. અમે આ વિસ્તારની અંદર સૌ પહેલાં બીએસ પટેલ સાયન્સ સ્કૂલ પિંપળ 2015માં સ્ટાર્ટ કરી હતી. 17 છોકરાથી અમે ચાલુ કરી હતી. અત્યાર ઘડી બીએસ પટેલ સાયન્સ સ્કૂલ પિંપળમાં સાયન્સમાં પાટણ જિલ્લાની અંદર ત્રીજો નંબર અને ચાણસ્મા તાલુકામાં પહેલો નંબર. શરૂઆતના બેઝથી અમે આ સાયન્સ લેવલ ઉપર લાવ્યા છીએ. કોરોના આવ્યો, અમારી થોડી કમર તોડી. 2019માં નવો યુનિટ અમે ઊભો કર્યો, જેમાં કેજીથી લઈ અને 12મા ધોરણનું 4.5 4.75 વીઘાનું કેમ્પસ, જે અમે ત્રણેય ટ્રસ્ટીઓ ભેગા થઈ અને શૂન્યમાંથી સર્જન કરી અને આ 5 વર્ષમાં અમે જે આ પ્રગતિ મેળવી છે એ બધી વાલીશ્રીઓને શ્રેય જાય છે કે જેઓએ અમને સાંભળ્યા, અમારા ઉપર વિશ્વાસ મૂક્યો અને અમારી સંસ્થાની અંદર એ લોકોએ તેમના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે મૂક્યા, એટલે હું એમનો દિલથી, ખરા દિલથી આભાર માનું છું.
અમારે એમને વારંવાર રૂબરૂ મળવાનું થતું હોય છે અને અહીંયા પણ ઉપસ્થિત રહેતા હોય છે. અને આપણી માગણીને એ પણ સાહેબ આજે ખૂબ જ કાર્યક્રમમાં વ્યસ્ત હતા કે જેવા ઘરે આવ્યા અને તરત જ મેં ફોન કર્યો, અચાનક જ એ ઘરે આવી ગયા હતા. મેં કીધું, સાહેબ, મારી લાગણી છે કે તમે અમારો જે કાર્યક્રમ છે એમાં તો તમારે ઉપસ્થિત રહેવું જ પડે, કે અમારો જે કાર્યક્રમ એવો છે કે જેની અંદર ધોરણ 10 અને 12ના બાળકોને શુભેચ્છા આપવાની છે અને તમારે તો આવવું જ પડશે, કે અમારા બાળકોને તમે ગયા વર્ષે પણ શુભેચ્છા પાઠવી.